વટવા ડિમોલેશનની પ્રક્રિયા દરમિયાન સામાજિક પ્રસંગને ધ્યાનમાં રાખી અને બુલડોઝરની ગતિ થંભાવી દેવામાં આવી હતી. અમદાવાદના વટવા વિસ્તારમાં વાનરવટ તળાવ પાસે ચાલી રહેલા ગેરકાયદેસર દબાણ હટાવવાના અભિયાન દરમિયાન આજે એક પ્રશંસનીય કિસ્સો જોવા મળ્યો છે. સામાન્ય રીતે ડિમોલેશનની કામગીરીમાં તંત્ર કડક વલણ અપનાવતું હોય છે, પરંતુ વટવામાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ માનવીય સંવેદના દાખવી છે. જે વિસ્તારમાં બુલડોઝર ફરી રહ્યા હતા ત્યાં એક રહીશના ઘરે સામાજિક પ્રસંગ હોવાનું સામે આવ્યું હતું. આ બાતમીની જાણ થતાં જેએમસીના અધિકારીઓએ પરિસ્થિતિને સમજી અને તેને ચોક્કસ ઘર પાસે થોડીવાર માટે ડિમોલિશનની કામગીરી સ્થગિત કરી હતી. તંત્રના આ નિર્ણયને કારણે જે તે પરિવારના સામાજિક પ્રસંગમાં કોઈ અવરોધ આવ્યો ન હતો અને તેઓ શાંતિપૂર્વક વિધિ સંપન્ન કરી શક્યા હતા. જો કે અધિકારીઓએ સ્પષ્ટ કર્યું હતું કે આ વિરામ માત્ર માનવતાના ધોરણે અને ચોક્કસ સમય માટે જ હતો. આ દરમિયાન અન્ય સ્થળોએ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી યથાવત રાખવામાં આવી હતી. તંત્રના આ વલણની સ્થાનિકોમાં પણ પ્રશંસા થઈ રહી છે, કારણ કે કડક કાયદાકીય અમલીકરણની વચ્ચે પણ અધિકારીઓએ નાગરિકોની સામાજિક લાગણીઓનું સન્માન જાળવ્યું હતું.